સૌને નમસ્કાર, સૌને જય મહારાજ. SNV international school, SNV group of international school છેલ્લા 20 વર્ષથી નડિયાદ રિજિયનમાં એજ્યુકેશન, ઇન્ટરનેશનલ લેવલનું એજ્યુકેશન પ્રોવાઈડ કરી રહ્યું છે. પણ આજે સમાજમાં આપણે જોઈએ છે કે ઘણા બધા લોકો ગ્રેજ્યુએશન લેવલ માટે બહાર ભણવા માટે અમેરિકા, કેનેડા, ઓસ્ટ્રેલિયા, યુકે જતા હોય છે અને એમાં ઘણી બધી વખતે મોટાભાગના કેસીસમાં એક સર્વે પ્રમાણે 85% લોકો સાદી પ્રાઇવેટ કોલેજમાં એડમિશન લઈ અને ત્યાં સેટલ થતા હોય છે, જેના કારણે એ લોકો ત્યાં કેરિયર બનાવી શકતા નથી. બીજું, એમને ટ્રાન્ઝિશનમાં પણ ઘણી બધી તકલીફ પડે છે, કારણ કે 17, 18, 19 વર્ષનો છોકરો ત્યાં જાય, નવી ભાષા, નવું ખાવાની તરીકા, નવા નેબરહુડ, એટલે એ છોકરાઓ માટે ખૂબ જ મુશ્કેલ પરિસ્થિતિનો સામનો કરવો પડતો હોય છે. અને પછી છેવટે ત્યાં જઈ અને એમને ઘણો સંઘર્ષ અને ઘણી બધી વખતે ઇલીગલ પ્રવૃત્તિઓ જેવી કે કેશ જોબ અને એમાં ઇન્વોલ્વ થવું પડતું હોય છે. આ બહુ એક કોમન ફિનોમિના છે નડિયાદ, આણંદ માટે. એટલા માટે એસએનવીએ આજે વર્લ્ડગ્રેડ જોડે ટાઈ કર્યું છે. વર્લ્ડગ્રેડ એ પોતે વર્લ્ડની ચાર કોન્ટિનેન્ટલ, યુએસ, યુકે, એશિયા અને કેનેડા જેવા વિવિધ ડેવલપ કન્ટ્રીઝની 50+ યુનિવર્સિટીઝ જોડે એ કરારબદ્ધ છે. અને એ વર્લ્ડગ્રેડ પોતે એક સિંગાપુર બેઝ એકેડેમિક કંપની છે, જે 2017 સાલથી, 2017થી અસ્તિત્વમાં છે. એમના થકી આ નડિયાદ, આણંદ રિજનના જે છોકરાઓ છે, જેમને બહાર વિદેશ ભણવા જવાની ઈચ્છા છે, એ લોકોને ટોપ યુનિવર્સિટીમાં એડમિશન મળે. પેલા 85%માં નહીં, ગમે તેવી ફાલતુ ટોપ યુનિવર્સિટીમાં એડમિશન મળે, એના માટેનો આ પ્રોગ્રામ છે. બીજી વસ્તુ કે જ્યારે એ લોકો એ ટોપ યુનિવર્સિટીમાં એડમિશન લે છે ત્યારે એ પણ જરૂરી છે કે એમને મિનિમમ ખર્ચો આવે.
ગ્રુપ ઓફ સ્કૂલ્સમાં
એટલે આ યુનિવર્સિટી વર્લ્ડગ્રેડ થકી એક વર્ષનું ભણતર એ યુનિવર્સિટીમાં એડમિશન મળ્યા પછી મળશે નડિયાદમાં એસએનવી સ્કૂલ.
जहाँ पे आप
એટલે વર્લ્ડગ્રેડના આપણે ઓફિશિયલ સ્ટડી હબ પાર્ટનર છે. આપણે સ્ટડી કેમ્પસ એસએનવીમાં લોન્ચ થઈ રહ્યું છે, જેનું આજે આપણે કરારબદ્ધ થયા છે વર્લ્ડગ્રેડ જોડે. એટલે એનાથી વિદ્યાર્થી એક વર્ષ અહીં ભણશે, એને ટ્રાન્ઝિશન સરળ થશે, એને ઘણું સસ્તું પડશે, સારી યુનિવર્સિટીમાં એડમિશન લેશે એટલે એને કેરિયર બનશે.
નમસ્કાર.
એટલે જે વિદ્યાર્થીઓને ફોરેન ભણવા જવું છે એને ઓછા ખર્ચે સારી યુનિવર્સિટીમાં સારી કેરિયર બને, બરાબર, એના માટેનો આ પ્રોગ્રામ છે અને એના માટે આજે આપણે વર્લ્ડગ્રેડ યુનિવર્સિટી જોડે કરારબદ્ધ થયા છે.